ચલો, હવે એક સ્ત્રી આવી છે, એની વાત કરું છું. મને મળવા આવે કે ના આવે, હું મળું કે ના મળું. એ સ્ત્રીના લગ્ન થઈ ગયા. આંભળસ મને આંભળસ, વચ્ચે ટોળા બધ બેઠી છે, મને આંભળસ. પટેલ, મેલડી. એના લગ્ન થઈ ગયા અને તોય એને એના પ્રેમિકાને બોલાયો. કોણ બોલાયો? એના પ્રેમીને બોલાયો. પ્રેમીને બોલાયો, ઘરવાળાને ખબર પડી એટલે કાઢી મેલી છે ને લઈ જતા નથી. પણ એમ કહું છું કે તારા ઘરે મેલડીનો દીવો કરજે ને મેલડીનો આભાર માનજે ને એવું કહેજે કે માં, હું કોઈને નહીં બોલાવું, મારો પતિ છે એ જ મારો પરમેશ્વર છે. હું મારા પતિની થઈને રહીશ, આમ બધું મૂકું છું. તો પટેલ, 3 મહિના થાય જો હામથી લેવાના આવે ને તો મારું નામ મેલડી નહીં, હું મેલડી છું, દીકરીને વચન આલું છું. જુગ જતો રહે, મારા વચન ના જાય. વચનની બાંધેલી પૃથ્વી અને વચનની બાંધેલી અમૃતની મેલડી છો. હું સિદ્ધ મન સપરા નદીના ગંધ રૂપિયા મેલડી છો. 3 વર્ષથી પ્રેમ કરે. કેટલા વર્ષથી પ્રેમ કરે? 3 વર્ષથી પ્રેમ કરે. લગ્ન થયા તોય પ્રેમ કરે. તો એ ભૂલ કહેવાય ને ગુનો કહેવાય ને પટેલ. એટલે પેલાને એમ થઈ ગયું કે આ તો મારી નહીં, આ કોકની છે. પણ એને એમ કહું છું કે દુનિયા મૂકી દે અને બે ને પ્રેમ કર, પેલી મેલડી ને બીજો તારો પતિ. હા, પ્રેમ કરો તો મને કરો છો, હું તમને એવી લાડ લડાવવા આવું, એવો પ્રેમ કરવા આવું ને કે દુનિયામાં બધા જ પ્રેમ ફીકા પડાવું, મેલડી છો. એટલે જ મેં કીધું કે તમે દરેક મારા ને હું તમારી છું. એટલે બોલી એક નહીં, સ્ત્રી હોય એટલે થોડી પાછી પડે ને. એટલે એમને હવે મારે જેને જેને કેવું છે એ પદ્ધતિ તો લાવવી પડે ને પટેલ. કેવું તો કેવું કે નું એના પેટમાં દુખાતું હોય કે રે આ માતાજી કહેશે તો મનમાં ઠપકો આવશે, અને માતાજી ઠપકો આવશે તો લોકો શું વાત કરશે. એટલે મેં સલાહ તો આલી ને, એવી રીતે મેં બતાવ્યું ને, મારે બતાવું છું તો ગમે તે રીતે બતાવું. એટલે આજે સુખડી ધરાઈ એને મૂર્તિએ હામાં સુખડી ધરાઈ ને એવી અરજી કરી પટેલ, માતાજી આજે 4 મહિના થયા, તમે મને બોલાવતા નથી, હું તને બોલાવું, મને બોલાવતા. પટેલ કે માતાજી તમે મને બોલાવતા નથી, અને દુપટ્ટો હોય ને આમ કાળા કલરનો દુપટ્ટો આમ રાખ, હું મેલડી છું. માતાજી તમે મારી સામું જુઓ, મારા પતિને કહો તમે કંઈક કરો. શું કરું? તે કર્યું ના, હું કરવા જાઉં? સારું, તું મારી દીકરી ને હું તારી માં. બોલો, હું જનેતા છું, ભગવતી છું, ભગવતી છું, જનેતા છું. કે હારું, કે બે ન પ્રેમ કરજે. તે કોણ? કે મેલડી અને તારા પતિ. અને મેં આશીર્વાદ આલ્યા કે જ્યાં તે સુખડી ધરાઈ કે ના ધરાઈ, તારો ભાવ લઈને આવીને 4 મહિનાથી તું આવતી હોય કે 4 દાડાથી આવતી હોય કે 4 કલાકથી કે 4 મિનિટથી આવતી હોય, મૂર્તિને વાત કરી છે ને મૂર્તિને બકરાએ મને કીધું છે, અને બકરો બોલતો છે પટેલ હું મેલડી છું. એ બકરાએ મને વાત કરી છે, મને કાને સંભળાય. મેં શંકરને કીધું, શંકરે કીધું કે એને ગુનો ભૂલ કરી છે એટલે આ દુખી છે, અને હું કહું નહીં તો મારું નામ કળિયુગમાં મેલડી નહીં. હું સિંધ વંશપરા નદી ગંધર્વ્ય મેલડી છું.